કાંકરેજ તાલુકા કક્ષાનો સ્વતંત્ર પર્વની ઉજવણી ખોડા ખાતે કરવામાં આવી. Story report by Chehersinh Vaghela, Kankrej, Banaskantha.
પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ તાલુકા કક્ષાનો ખોડા હાઈસ્કૂલ મુકામે યોજવામાં આવ્યો. બહુ ઉત્સાહભેર ગામના ગ્રામજનો, આજુબાજુના ગામના લોકો, તાલુકાના તમામ આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં પણ હાજર રહ્યા છે. બાળકોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો છે. શાળા પરિવારે પણ સરસ ઉત્સાહથી આ કાર્યક્રમને વધાવ્યો છે. ગ્રામજનોએ પણ સારી સંખ્યામાં હાજર રહીને કાર્યક્રમને દીપાવ્યો છે. ખાસ તો પત્રકાર મિત્રોએ પણ બહુ બહોળી સંખ્યામાં આ વખતે હાજરી આપી અને કાર્યક્રમને જે કેમેરામાં કંડાર્યો છે એ બદલ તમામનો સૌનો આભાર છે. તાલુકા કક્ષાનો કાર્યક્રમ અંતરિયાળ ગામોમાં ઉજવવામાં આવે, જેનાથી ગામોની અંદર એ રાષ્ટ્ર પ્રત્યેની ભાવના જાગૃત થાય, મજબૂતતા વધે. તાલુકા લેવલના અધિકારીશ્રીઓ એ ગ્રામ્ય કક્ષાએ આવે, ત્યાંની રજૂઆતો સાંભળે અને ગ્રામ્ય કક્ષાએ જે જરૂરિયાતો હોય, જે કામગીરી કરવાની હોય એ કામગીરીનું આદાન પ્રદાન થાય અને એ પ્રમાણે વહીવટી પ્રક્રિયા પણ સુચારુ રૂપથી સંચાલન થાય એ માટે સરકારી શ્રીનો આ અભિગમ છે. અને તાલુકા કક્ષાનો આ ઓગણએંસીમો કાર્યક્રમ ખોડા મુકામે કરવામાં આવ્યો. શાળા પરિવારે પણ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો છે. શાળા પરિવારને પણ આ તબક્કે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય હિન્દ.